Banaskantha જિલ્લાના થરાદ તાલુકા મથકે એક કરતણ કરવાના કારખાનામાંથી બુધવારે સરકારી પુસ્તકો, જેમાં ધોરણ બે થી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા મફત આપવામાં આવતી સ્વાધ્યાય પોથીઓ મળી હતી. જો કે તે બાબતે સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તંત્ર દોડતું થયું હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશ મુજબ તાલુકા શિક્ષણ અધિકારી અને બીઆરસી કોઓર્ડિનેટર તાબડતોડ ઘટના સ્થળ પર દોડી આવી આગળની કાર્યવાહી માટે કાગળો તૈયાર કર્યા હતા અને જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરી હતી. જો કે ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ તમામ રિપોર્ટ લઈ ગુરુવારે જિલ્લામાં બોલાવ્યા હતા અને આ નવા નકોર પુસ્તકોનું બારોબારિયું કરનાર સામે એફઆઈઆર કરવા માટે આદેશ પણ આપ્યો હોવાનું મીડિયા સમક્ષ જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. જો કે તેમ છતાં સ્થાનિક કર્મચારી અધિકારીઓને ક્યાંક કાચું કાપવાની ગણતરી હતી કે કેમ, પરંતુ તેઓએ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવાના બદલે અરજી આપીને પૂરું કર્યું હોવાનું સામે આવ્યું હતું. જો કે આ સમગ્ર મામલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખાના નગરમંત્રી રાજેશભાઈ જોશી જણાવ્યું હતું કે બુધવારે મળેલ પુસ્તકોની બાબતમાં જો પૂરેપૂરી તપાસ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર રજૂઆત કરીશું, તેમ છતાં જો પૂરતી તપાસ નહીં થાય તો વિદ્યાર્થીઓ માટે અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ તેવું જણાવ્યું હતું.
ગતરોજ જે થરાદની અંદરથી જે નવા પુસ્તકો, જેમાં સ્વાધ્યાય પોથીઓ મળી આવી હતી, જે ધોરણ બેથી કરીને દસ ધોરણ સુધીની સ્વાધ્યાય પોથીઓ નવી નકુર મળી આવી હતી. આ બાબત એબીવીપીને ધ્યાને આવતા ગઈકાલે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં કર્મચારી અધિકારીઓ તપાસ માટે પણ આવ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી જોડે વાત થતાં તેઓએ જણાવ્યું હતું કે અમે એફઆઈઆર કરવા માટે આદેશ આપ્યા છે આ બાબતે, અને જેણે પણ આ જે કાર્ય કર્યું છે, આ કૃત્ય કર્યું છે, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. જોકે આ બાબતમાં અમે હમણાં પોલીસ સ્ટેશન પૂછાવ્યું ત્યાં સુધી કોઈ એફઆઈઆર નોંધાઈ નથી. પોલીસે કીધું કે અમને અરજી મળેલી છે, કોઈ એફઆઈઆર મળી નથી. જોકે જો આ એફઆઈઆર કરવામાં નહીં આવે ને જો એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો એબીવીપી આગામી સમયમાં ઉગ્ર રજૂઆત કરશે અને રજૂઆત કરતા જો કાર્યવાહી નહીં થાય, જે તે લાગતા વળગતાના વિરુદ્ધમાં કાર્યવાહી નહીં થાય તો એબીવીપી ઉગ્ર આંદોલન પણ કરશે.